તો કે આપણે આ દેશમાં આવ્યા અડતાલીસ ત્યારે જ કહેતા હતા ગંદો કોથળો, એમ કહેતા હતા, ખબર? ગંદો કોથળો. એટલે ચૈતન્યને ન જાણવાથી અતિ નિંદ્ય, નિંદા નિંદા નિંદ્ય, નિંદાને પાત્ર આ સ્ત્રી પુરુષના દેહો અતિ તો એ ભોગમાં પ્યા એકબીજાને પ્યારા લાગે છે ચૈતન્યને ન જાણવાથી. અને જો પરમાત્મા છે એને આ વસિષ્ઠ પ્રકાશથી એ સ્વસમેતે છે, એનો અનુભવ એ, આને કંઈ હુંને અનુભવ નથી થતો, હું નથી. અને માચિદાકાશ સ્વસમેધ્ય સહજ નિર્વિકલ્પ, એટલે માચિદાકાશ અનુભવ માચિદાકાશ, સૂર્ય અનુભવ સૂર્ય, આકાશ અનુભવ આકાશ, મહાસાગર અનુભવ મહાસાગર. એમ જે પરમાત્મા છે અખંડ સચ્ચિદાનંદ છે, પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ, એનો અનુભવ એ તો એ સ્વસમેધ્ય છે, સહજ નિર્વિકલ્પ છે, એ પોતાથી અનુભવ આવ્યું છે જ્યાં હું નથી. અને સહજ નિર્વિકલ્પ એમાં પોતા વિના બીજું કાંઈ નથી, પરમાત્મામાં પરમાત્મા વિના બીજું કાંઈ નથી. આવો અહીંયા અનુભવ કરે તો પછી એને ઇન્દ્રિયોને એના વિષય ભોગો અને એમાં જે આનંદ લાગે છે ભ્રાંતિ અજ્ઞાન રહે નહીં અને એ જીવન મુક્ત થઈ જાય, એ તત્વવેત્તા થઈ જાય અને પરમાત્મા રૂપ જ થઈ જાય. એટલે એ કોણ? હું નહીં, ત્યાં પરમાત્મા જ પરમાત્મા રહ્યા છે અને હું રહ્યો જ નથી. એટલે હુંનો વિષયાનંદ પણ રહ્યો નથી અને પરમાત્મા જ બ્રહ્માનંદ છે. એટલે બ્રહ્માનંદ હી સત્ય હૈ, વિષયાનંદ અસત્ય હૈ. ક્લિયર? ફરીથી, જે પરમાત્મા બ્રહ્માંડમાં આનંદના કણો રૂપે સ્ફુરે છે, નીકળે છે આમ, અને જે સર્વના મૂળ તત્વરૂપ છે તે પરમાનંદ પરમાત્માને નમસ્કાર કરું છું. ફરીથી કેવું રહ્યું મંગલાચરણ? અડત્રીસમો રાઉન્ડ. How is મંગલાચરણ?
પૂર્ણ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ.
હમ શું?
પૂર્ણ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ.
હા, ચાલો લઈ લ્યો.
જેમાંથી
હમ
જેમાંથી સઘળા બ્રહ્માંડની અંદર આનંદના કણો સ્ફુરે છે અને જે સઘળાઓના મૂળ તત્વરૂપ છે તે સચ્ચિદાનંદ રૂપ પરમાત્માને હું પ્રણામ કરું છું.
થઈ ગયું ને? પ્રસાદ આપી દો. ધન અને ભોગોમાં આનંદ માનતો હોય તેને આની ખબર પડે? ન પડે. જેમાં એકદમ લૌકિક લોકલ લેંગ્વેજમાં કહેવાય ને તો જેમાં સ્ત્રી, ધન અને માન એનો મોહ ધર્મૂળ નથી, મુદ્દલ નથી, લેશ માત્ર નથી, તો ત્યાં કોણ પ્રકાશે છે?
પરમચિદાકાશ પ્રભુ પોતે પ્રકાશે છે.
લોકલ લેંગ્વેજ, જેમાં સ્ત્રી, ધન અને માન, આ ત્રણનો ઇલ્યુઝન, ભ્રમ, મોહ, સમજાય છે? બિલકુલ નથી. ધર્મૂળ મુદ્દલ લેશ માત્ર. તો ત્યાં કોણ પ્રકાશે છે? આ જે અખંડ સચ્ચિદાનંદ સ્વરૂપ પરમાત્મા પ્રકાશે છે. રમણ કે છે, જ્યાં અહંકાર નથી ત્યાં પરમાત્મા સ્વયં પ્રકાશે છે. લોકલ લેંગ્વેજ બરાબર છે? રામકૃષ્ણ પરમહંસે ત્રણ શબ્દો વાપર્યા છે કે, એક મિનિટ, રામકૃષ્ણ પરમહંસ પરમહંસે ત્રણ શબ્દો વાપર્યા છે. એક મિનિટ, હમણાં ઉભા રહ્યો અરવિંદ પ્રભુ. આખા કથામૃતમાં શ્રીમાએ નોંધ્યું છે, મનમાંથી કામિની કાંચન કીર્તિની આસક્તિનો સંપૂર્ણ ત્યાગ થયા સિવાય ઈશ્વર દર્શન થાય જ નહીં. મનમાંથી કામિની કાંચન કીર્તિની આસક્તિનો સંપૂર્ણ ત્યાગ થયા વિના, ત્યાગ થયા સિવાય કે વિના, વિના ઈશ્વર દર્શન થાય જ નહીં. પછી મહાત્મા ગાંધીએ બીજું કીધું છે કે જેણે જે સ્વાદેન્દ્રિયોને જીતી હોય એ બીજી ઇન્દ્રિયોને મનને જીતી શકે છે અને તેને ઈશ્વર દર્શન થઈ શકે છે. જેણે સ્વાદેન્દ્રિયોને ન જીતી હોય તે બીજી ઇન્દ્રિયોને મનને જીતી શકતો નથી, તેને ઈશ્વર દર્શન થઈ શકતું નથી. આ એ પણ કીધું. આ તો ઘણા ઉદ્ગારો છે, પણ લોકલ બરાબર છે. હમ આપી દો.
એક કહેવાનું હતું હજી.
હાજી.
પ્રભુએ એવું પૂછ્યું કે જે ખાલી બોલતો જ હોય અને જે પ્રકાશ રહ્યો હોય અને બોલતો હોય એમાં શું ફેર હોય? દ્રશ્ય સાપેક્ષ છે. પણ જે પ્રકાશ પોતે છે અને પ્રકાશે છે ને, એમાં ક્યારેય કદી કોઈ ભૂલ ન હોય. ભૂલ એટલે ન અર્થની કે ન શબ્દની કે ન
કોઈ પણ કોઈ પણ સ્ટુડન્ટ હોય ને એનો સબ્જેક્ટ હોય તો એમાં સોમાંથી સો લાવી શકે છે.
હા, પણ એ એ જે છે એ બુદ્ધિથી કે આ દ્રશ્યમાં આવે અને એમાં ભૂલ પણ હોય અને એમાં એના
સોમાંથી સોમાંથી સો હોય તો ભૂલ ન કહેવાય.
સોમાંથી સો ગ્રામેટિકલી કે શબ્દથી કે વોકેબ્લરીથી હોઈ શકે કદાચ, પણ એની પાછળ એનું જે બેક્ડ બાય સત્ય, અંડરલાઇંગ સત્ય જે છે એ શક્તિ છે, જે એ જે પ્રકાશ રહ્યા છે અને એના શબ્દો છે, શબ્દ નથી પ્રકાશ જ છે, પણ દ્રશ્ય સાપેક્ષ એને શબ્દો કહેતા હોય તો એની અસર હોય કે ક્યાંય ભ્રાંતિ નથી ને કેવળ પ્રકાશ છે, એ એનું પરિણામ પરમ શાંતિ હોય. અને પેલો ખાલી બોલતો જ હોય તો એ ચક્કરમાં જ રાખે રે ખરો ને રાખે,
પણ યોગ વાસિષ્ઠ પર પીએચડી લાવે તો
ગમે તેટલું કરે ને યોગ વાસિષ્ઠ ઉપર ગમે તે કરે, પણ જે બોલતો હોય એમાં મૂળ હું હોય અને હું હોય ત્યાં ભ્રાંતિ જ છે, બીજું કંઈ નથી. અને પ્રકાશ છે એ કેવળ પ્રકાશ છે, એમાં ક્યાંય હું કે કોઈ ભ્રાંતિ નથી.
મોટું હું છે જ નહીં, એમાં મોટું હું નાનું હું વહમું કહેવાય, મોટું નાનું ન કહેવાય, વહમું. દેવ ભાષામાં ન મળે વહમું. મને તો આ તમે કહો છો અહીં પરમ શાંતિ છે ને, પણ મને તો વહમું લાગે છે. મને વહમું કાંઈ હોડતું નથી, હોડતું હોડતું મને તો ક્યાંય હોડતું નથી. હમ સાલા રાંડ્યા પછી ડાપણ આવતું નથી, ક્યાં જવું? જો હૈ સો હૈ. કેમ રહ્યું મંગલાચરણ? તૈયાર હોય ને તો બસ છે, સહજ છે, પરમ શાંતિ. આમ ખરેખર આ વસિત પ્રકાશ અને પરમ આકાશ, પરમ પ્રકાશ, પરમ શાંતિ, તો આમ ખસવાનું દિલ થાય? અને હું સિવાય કોઈ ખસે ખરું? એટલે ખસવાનું એટલે શરીર રીતે નહીં, પણ આમ જે ચિત્તભ્રમ કહે ને સિઝોફ્રેનિયા, તો ચિત્ત ભમ્યા જ કરતું હોય, સમજ્યા કે નહીં? તો આમાં આમ અહીં જો એ એ એ હું નથી એવું ન થાય અને પરમાત્મા જ છે એવું ન થાય, અખંડ સચ્ચિદાનંદ, તો પછી બીજે ક્યાંય થાય ખરું? થાય થાય. ક્યાંક થતું હશે એટલે લોકો ફરતા હશે ને કે ના અમારે તો થઈ ગયું, અમારે બોલવામાં થઈ ગયું, રહેવામાં ભલે ન થાય.
ચિત્ત ભ્રમ થાય તો ચિત્ત ભ્રમ થાય.
સિઝોફ્રેનિયા, સિઝો
ફેનિયા ફેનિયા.
સિઝોફ્રેનિયા ફેનિયા આપી દો પ્રસાદ. હા, કેમ રહ્યું મંગલાચરણ? આડત્રીસ. કેમ રહ્યું? અરવિંદ એટલે કમળ, કમળ પૂરું ખીલ્યું, અને વિવેક એટલે પૂરો વિવેક થયો. પરમાત્મા છે અખંડ સત ચૈતન્ય આનંદ, અને હું નથી, એ વિવેક, ડિસ્ક્રિમિનેશન. પરમાત્મા આનંદ છે, એ આનંદ થાય છે, દેહ આનંદ નથી.
સિઝોફ્રેનિયા નહીં, સિઝોફ્રેનિયા એવું છે,
એ અચ્છા, જોઈ નથી જોયું.
સિઝોફ્રેનિયા, ફ્રેનિયા. જેમ પ્રશાંત પ્રભુ આપ્યું કે પ્રભુજી કરીને અમા સચ્ચિદાનંદ ઘન પરમાકાશ, તેમ આનંદ મંગળ પરમાત્મા પરમ આનંદ પરમ મંગળ. એ રીતે તમે પેલું આપ્યું હતું અનંત સંપૂર્ણ મહાચિદાકાશ મહાસાગર, એમાં પોઝ આનો આપ્યો છે. એટલે તમે જે એ છે એને કહો છો કે આને કહો છો?
બે જુદું નથી, એક જ છે, આખું અખંડ છે.
ના, પણ પોઝ આનો આપ્યો છે,
હા, એ ધર્મેન્દ્ર પ્રભુ સિદ્ધપુર વાળાએ કર્યું અને બરાબર કર્યું છે. અમે એને એગ્રી કરીએ છીએ, કેમ કે આમાં જુદું બીજું.
ધર્મેન્દ્ર પ્રભુએ મોકલ્યું, એમણે મોકલ્યું.
ધર્મેન્દ્ર પ્રભુ સિદ્ધપુર, એમણે મોકલ્યું છે, બનાવ્યું છે.
અચ્છા, એ રીતે જેમ પ્રશાંત પ્રભુ આપે છે એમ તમારે આપવું હોય તો આના વિશે?
હા હા, અમે તો પીએચડી કરી શકીએ એટલું લખીએ,
હે
પીએચડી કરીએ એટલું લખીએ અમે તો.
ના, પણ આપણે એક જ અમુક જે પ્રશાંત પ્રભુ આપે છે આજે આપ્યું, ધારો કે આમ પ્રભુજી ઓમ સચ્ચિદાનંદ પરમાકાશ હે
હા હા હા, તો અમે એટલું કહીએ, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં.
હી હે, તો તમે શું આપો? એટલે ઉપર પ્રભુ લખવું પડે ને?
બધું જે જે લખો, પરમ ચિદાકાશ પ્રભુ.
ના ના, એમ એમણે પ્રભુજી લખ્યું છે. હા,
હા, પરમ ચિદાકાશ પ્રભુ, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં.
એમ લખો. હા, તો સ્ટીકર બનાવવું પડશે.
પ્રભુ, અમે પેલી ત્રીજી લાઈનમાં ફરીથી એકવાર કન્ફર્મ કરવા માંગીએ છીએ કે મહાચિદાકાશ જ્યોતિ મહાતત્વ મહાચૈતન્ય કે મહાસામાન્ય?
મહાસામાન્ય,
ઓકે, અમે ભૂલ કરી તો લખીને મોકલી દીધી.
સામાન્ય ઉપર જરાક વધારે પ્રકાશ પાડો.
સામાન્ય મહાચિદાકાશ જ્યોતિ, જ્યોતિ કર્યું છે તો મહાતત્વ મહાસામાન્ય.
હા, એ તો કર્યું છે, પણ હા, એટલે મહાચૈતન્ય લખીને મોકલી દીધું ભૂલમાં, અમે સુધારી દઈશું.
હા, સુધારજો.
જોશી પ્રભુને કંઈ પણ.
મહાસામાન્ય, મહાસામાન્ય, મહા એટલે સૌથી મોટું, મહા the greatest greatest of all, અને સમાન, સમાનપણું, પ્રધાન અને પ્રાધાન્ય એટલે મુખ્ય અને મુખ્યપણું, સમાન અને સામાન્ય એટલે સમાનપણું, સૌથી મોટું સમાનપણું.
હમ
આખો અનંત સંપૂર્ણ મહાસાગર જળ જ છે, જળ જ છે. આખો અનંત સંપૂર્ણ મહાસાગર જળ જ છે. આખું અનંત સંપૂર્ણ અસ્તિત્વ ચૈતન્ય જ, ચૈતન્ય સત્ય જ છે, સત્ય જ છે. અને આખું અનંત સંપૂર્ણ અસ્તિત્વ ચૈતન્ય પ્રકાશ, આખું અનંત સંપૂર્ણ અસ્તિત્વ ચૈતન્ય સત જ છે. આખું અનંત સંપૂર્ણ અસ્તિત્વ ચૈતન્ય પ્રકાશ, આખું અનંત સંપૂર્ણ અસ્તિત્વ ચૈતન્ય આનંદ, અને આખું અનંત સંપૂર્ણ અસ્તિત્વ ચૈતન્ય શાંતિ છે. તો એટલે આખું અનંત એકરૂપ, અનંત સંપૂર્ણ મહાચિદાકાશ એકરૂપતા એ મહાસામાન્યપણું, સમાનપણું, સમતા. એટલે એમ કે ભાઈ તમે સમતા રાખો એ નહીં, આ આભાસમાં આ કોઈ મરી ગયો ને તમે સમતા રાખો એ નહીં.
હા, એ એ નહીં.
એ જે છે મહાચિદાકાશ મહાતત્વ મહાસામાન્ય, એટલે એનું મહાન સામાન્યપણું, સમાનપણું છે.
એટલે કોમન અથવા તો બધામાં એક જ તત્વ છે એમ નહીં.
નહીં, એક બધું આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ છે. સ્વયં મહાચિદાકાશ આખું એકલું પ્રકાશ છે, એટલે એનું મહાન સમ મહાસમાનપણું છે. મહાસામાન્ય પ્રધાન પ્રાધાન્ય એટલે મુખ્ય અને મુખ્યપણું, મુખ્યત્વ, એમ પ્રધાન પ્રાધાન્ય એટલે સમજાય. એવી રીતે સમાન સામાન્ય એનું સમાનપણું, એનું સમાનપણું, જેમ સૂર્યપ્રકાશ એનું ત્રૈલોક્યમાં સમાનપણું છે, એટલે એક જ છે, બીજું નથી ને બીજું થતું નથી.
સામાન્ય. સમાન.
એ મહાચિદાકાશ ખુદ રહા હૈ દૂસરા નહીં હૈ, એટલે એનું જ બધે અનંત સર્વત્ર સદા સમાનપણું છે, મહાસમાન, મહાસામાન્ય.
સમાન.
ક્લિયર થાય? એનું જ સમાનપણું છે, બીજું નથી ને બીજું થતું નથી.
એટલે સૂર્યનો પ્રકાશની વાત નહીં. થતું નથી.
એ મહાચૈતન્ય પ્રકાશ છે, એ એના પોતામાં સ્વસમેધ્ય અને સહજ નિર્વિકલ્પ, એટલે એને એ પોતામાં પોતે જ છે સમાનપણે આખું. સમજાય?
સૂર્યના પ્રકાશની વાત સમજાણી, પણ આટલે છતાંય તે આ સમાન.
મહાસાગર છે તેમાં જળનું આખા મહાસાગરમાં સમાનપણું છે, આકાશનું પોતામાં બધે સમાનપણું છે, સાયન્ટિફિક છે.
હમ. સમાન પણ
આ પ્રકાશ બધામાં એનું પ્રકાશમાં પોતામાં પોતાનું સમાનપણું છે, એમ મહાચિદાકાશમાં પોતામાં પોતાનું સમાનપણું છે. સર્વત્ર સદા, સર્વત્ર સદા, સર્વત્ર અને સદા, everywhere and always, everywhere and always, સર્વત્ર સદા. આ મહાચૈતન્ય પ્રકાશનું સર્વત્ર સદા સમાનપણું છે, મહાસમાનપણું છે. મહાસાગરનું દ્રષ્ટાંત છે, જળનું સમાનપણું છે આખા મહાસાગરમાં, એમ આખા આકાશમાં આકાશનું સમાનપણું છે, આખા પ્રકાશમાં સૂર્યપ્રકાશમાં પ્રકાશનું સમાનપણું છે, એમ આખા મહાચિદાકાશમાં મહાચિદાકાશનું સમાનપણું છે.
જળ જળ જળ.
એટલે એ એકરસપણું, એકરસપણું, અખંડ એકરસ, ઘન, પૂર્ણ, ભરપૂર, એના ઉપર કાંઈ નહીં, એના વિના કાંઈ નહીં, એમાં બીજું કાંઈ નહીં, બીજું કાંઈ થતું નથી.
સમાનપણું અને સામાન્ય બંને એક જ.
જો હે સો હે.
એટલે સામાન્ય અને સમાનપણું બંને એક જ.
સમાન અને સામાન્ય એટલે સમાનપણું એક જ, સમાન અને સમાનપણું એક જ.
એક જ, એક જ.
સમ એટલે સમતા, બસ સમતા, આ સમતા એ પરમાત્મા છે, એ સમતા છે, સમજાય? આ બીજી સમતા એ લૌકિકમાં કીધી એ નહીં, સમજાય? અને એ સમતા રહ્યા હોય તો ત્યાં પરમાત્મા જ પ્રકાશતા હોય, એ પરમાત્મા જ સમતા છે.
સમજે? અનંત મહાચિદાકાશ, અનંત સંપૂર્ણ મહાચિદાકાશ મહાસામાન્ય, સમજાય?
હા સર.
મહાકૈવલ્ય, સમજાય? મહાકૈવલ્ય એટલે મહાન કેવળ, કેવળ કેવળપણું, સમાનપણું એટલે એનું કેવળપણું છે, બીજું નથી ને બીજું થતું નથી. ક્લિયર થાય ને?
હમ હા.
યહાં ક્લિયર તો સબ ક્લિયર, યહાં ક્લિયર નહીં તો કંઈ ક્લિયર નહીં. એવું નાગર પ્રભુ પાલનપુરના કહે છે. નાગરપુર છે પાલનપુરના સંપૂર્ણ પ્રકાશ છે. એમ કે યહાં ક્લિયર તો સબ ક્લિયર નહીં, યહાં ક્લિયર નહીં તો કંઈ ક્લિયર નહીં.
અને અહીં કંઈ કરવાનું જ નથી પાછું.
હા,
અહીં કંઈ કરવા પણ નથી, કરીને પામવાનું.
કરવાનું જે હું કાંઈ નથી એને હોય, પરમાત્માને કાંઈ કરવા પણ ન હોય.
હા.
બધું લઈ લેશે ને વ્યવસ્થિત?
હા.
ક્લિયર છે ને? ચા નાસ્તો લઈને
ના, એ બપોરે પ્રસાદ લઈને જશે.
હા, ના ના, પછી બપોરની વાત થઈ, એવું આપની પાસે પણ આવીશ પછી.
બપોર પછી પ્રસાદ લઈને જવાનું.
બરાબર.
આપની પાસે આવીશ.
કેમ છે?
ચલો, હું જઉં તારે. જવું છે? હા, બસ.
એ બધું માડીને કહે છે, પણ ઘસી નાખે પેલું લીલ થઈ જાય છે.
પેલામાં લીલ થઈ ગઈ.
હાલે ઘસી નાખે.
મંગલાચરણ કેમ રહ્યું?
અનંત સંપૂર્ણ, અનંત સંપૂર્ણ.
હે, અનંત સચ્ચિદાનંદ, infinite infinite truth consciousness bliss, absolute truth consciousness bliss, અખંડ સચ્ચિદાનંદ પરબ્રહ્મ.
સરસ્વતી.
સરસ્વતીના અધિષ્ઠાનને લઈ લો પેલા.